આ મારે હેલિકોપ્ટર લાવવાનું છે ને શું કરવાનું? વાયદા વતાય જાય છે. અને એ પાછું શેઠ આટલાથી નહીં, નજીકમાંથી લાવવાનું હાલ લાવી દઉં, પણ શેઠ લાવવાનું છે વડોદરાથી. એટલે શાનનો વાયદા હતા લગભગ જો કે ત્રણ ત્રણ સો મહિના. ઓ બાપા રે, સો મહિનામાં તો ઘેર ટ્રેક્ટર ઊભું કરવાનું તો થઈ જાય, સો મહિના થઈ જાય. હજી મને તો ફોન કરવા દેજે ને, શું કે આવું થાય છે? કરવો તો પડશે ફોન. સો મહિના થઈ જાય કહું, પછી અમે હું ઘેરા થઈ જાય તાના હાલવા આવશે. પછી તો અમને તો ઉડાડતા ના આવડે. ફોન કરવા દે. તે વડોદરા ફોન કરવો પડશે પાછો મારે તો. હાલો, હા, આપણે કહું પેલું હેલિકોપ્ટર મોકલવાનું કરો કે મન તો રાતે ઊંઘાઈ નહીં આવતી. તાને આમ જલ્દી મોકલવાનું કરો. તાને રાતનો દાડો બસ હેલિકોપ્ટરના જ વિચાર આવશે. ઓવ તે શાન એવું થાય. હાર તો જમ બનાવીને પોખે બોખે આમ પોખે જો, પોખે આમ ઘૂઘરા જેવો કરી દેજો, શણગારી દેજો, કલર બલર સોપડી દેજો બધું. હો હારું, વાયદા જ બતાવે છે. વાન તો દાડામાં દસ વખત ફોન કરે તાને મેર આવે. ભારે વસ્તુ એટલે ઊંઘાઈ નહીં આવે. આજ તો રાતે આજ આવી જશે લગભગ તો. અને આવી જ હમણાં નેકળવા તૈયારી જશે કે નેકળું છું હું. બસ ખાધું એ નહીં, હું તો બે દાડો છે હેલિકોપ્ટર કરી કરી.
હાય.
દરેક નેચું નસ. હા,
કાકા, પેલા ધીરુભા બલુ બલુ લાયા.
કોણ
પેલા ધીરુભા.
બલૂન લાયા?
હા હા.
શોથી લાયા પૈસા?
એ પેલા પૈસા જ કશું લાયા, પણ બલુ લાયા છે રહ્યા.
એવું છે એમ? અલે આ હું
પેલું બલુ તો આજે ધીરુભા લાયા છે રે.
હાચી વાત છે, આપણે જોવા જવાનું જ છે, પણ હું ભૂરામ ફોન કરી દઉં, બરોબર? આપણે બધા જઈએ. ચલો, હું કરો છો યાર, તમે ઘેરના ઘેર દેખાતા નહીં કોઈ નહીં. ઓવે તો અને આપણા ભાઈબંધ ધીરુભા છે ને, હેલિકોપ્ટર લાયા છે. ઓવે તે કોમ કરે, તમે મારા ઘેર આવજો ને, કે ના હોય તો આપણે બે જણા ઘેર જઈએ, લાયા છે તે. ઓવા ઓવા મને કહેતો છોકરો કે છે ને ધીરુભાઈ હેલિકોપ્ટર લેવા જોઈશે અને બલૂન નીકળી તો એમાં ધીરુભા છીક બનાયા. તમે આવો હેડો તો પછી વાત કરીએ છીએ. હો, હવે આવો, હું ઘેર જ છું. એ હાર, ભલે ભલે, આવો. અને જેમ બને ઝડપી એટલે મને વાત કરીએ. એ હાર.
બહુ ખાઈ જાય. આ કિરણભાઈને ફોન કર્યો કે હેલિકોપ્ટર આવી આપણે ગામમાં કોણ લાવ્યું છે? ધીરુભા લાવ્યો છે કે કોણ લાવ્યું? અરે કિરણભાઈ, હા, મજામાં જ નહીં પણ કેવું પડે, મજામાં શું?
આવો આવો આવો, બે બે મજામાં? એવું છે એમ? હું થયું ગયો?
કોઈ યાર તમે વાત નથી કરી કોઈ હેલિકોપ્ટર છે એ લાવ્યું હેલિકોપ્ટર લાવી દીધું.
ઓવ, અને લાયા કે લાવવું છે? તાણે કાલે તો અહીંથી નીકળી તું તે અમારે તો હારુંથી પેલી કંજી ઉપર અડી રહ્યો તેટલું નહીં હસું. હું બારે રહ્યો છે કે આ તો ધીરુભાઈ હેલિકોપ્ટર લઈને ગયા.
એ ધીરુભાઈ તને જેવા છે, મારા પાસે દસ હજાર ત્રણ હજાર વાયદા કરવા હેલિકોપ્ટર લાવી મેલ્યું.
તાણ મારે લેવાના પણ મને નહીં હાલતા. બોલ
હું યાર ભેડી વાત તો વાત દોર્યો
હેડ ને, પણ એ ગમે તે પણ આપણો ભાઈ બંધ છે. લાયા તો કોઈક દાડો બિહાર ચાલ્યા તો આપણે દસ હજાર વસૂલ થાય, એટલે તોય દસ હજાર વસૂલ થઈ જશે.
ગમે તે તોય મન મળશે.
દસ હજાર મને જવું પડશે ને.
જવું નહીં જોવા ઘેર લાવ્યું કે બહાર નહીં ઉતાર્યું
ઓવા ના, એ તો ત્યાં જઈએ તાણે ખબર.
તો જોવા જઈએ.
લેડ પેલો શું જો આ
તો કિરણભાઈ હા જાઓ એમનો સંગત જાઉં ઘેર અને આપણે બહુ દુઃખ છે.
તાણે હેલી એ નહીં માણસ.
આવો ભૂરાભાઈ, કિરણભાઈ બેહો.
હા ધીરુભાઈ,
ઓય તમે બે, તમે બેહવા દે, બેહવા દે.
હા બે બે એ છે આપણે ગમે
ના, પેલા કિરણભાઈ યાર, તમે યાર અમારા અગણા આયા છો કે બેહો.
ના ના, તમે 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 બેહો, તમે તમે હા.
શું કર ધીરુભાઈ, બાજરી કે પાડી?
બાજરી તપારી શું કરે? દેણો જવું કે યાર રોટલા કરવા માટે.
ઓ
આમ બીજી શાંતિ છે ને?
શાંતિ જ તકતા બીજું શું હોય કે?
હમ
સારું સારું
બોલા કિરણભાઈ, તમારે કેવું છે?
કારણ કે ભાઈ બસ અમારે શાંતિ છે.
પણ આ તો ઘણા દાડે.
ઘણા દાડ એટલે યાર તમારા ઘેર હમાસાર એવા હોભળ્યા.
આપવું પડે.
હમ
હોવા
હોવે,
હા, ત્યારે બે હથ ખરા પાણી બોણી તમને આલુ
પોણી બોણી પો પછી
હા એ
ઘણા દાડે
તમે
વાત સાચી છે.
તમારા તાને.
હરકમાં હરકમાં પોણી ભૂલી ગયા ને. પાછું ક્યાં તું લાવ્યો છે?
હા,
નક્કી
ખોટું નહીં બોલતો?
આ શું
તો મારું
બે ધીરુભાઈ બે
ના, બે બે.
ઉંદેડો હંતાય ને એ પૂંછડી બહાર તો રહી જ જાય.
હમ
એમ તમારા મનમાં કે અમે કોમ કરશું ને કોઈને ખબર નહીં પડે એ બધી વાતો છોડી દેવાની.
આમાં થોડું કેવું હતું કે અમે ભાગ ના લ્યો.
તમે યાર કોઈ મન તો કોઈ હું કે આવું થાય મને કોઈ ખબર નહીં પડતી. તમે ઘણા દાડે
તમે કોઈ આમાં કીધું નહીં, ડાયરેક્ટ લાવી દીધું, આવું ના ચાલે ધીરુભા.
હું કીધું નહીં કહેજો, હું નહીં કીધું.
કે ભાઈ કહેજો, હું કે નહીં માને અમને.
ના જ મોને કે ઈવન
અલે
અમે કોઈ પૈસા ઉછીના ના માગો તો પાન.
ખબર છે એ નહીં,
બીજું કોઈ નહીં, આ તો જ્યાં પેલી કોવરાઈ ગયેલી બાજરી તપારી છે.
ઈવન ખબર છે કે જો હાસુ કહી દે તો પેલા ઉઘરાણી કે ભાઈ અમે છે ને ના માગો તમે તો તમે કોક હેલિકોપ્ટર લાયા છો.
હવે મારા દસ હજાર હું ના માગો, તમે પેલા પેલું કરો. હા
હેલિકોપ્ટર
તાણ
તાન
હું વાત કરશે?
આ છોકરો આવ્યો કે કે ધીરુભા છે હેલિકોપ્ટર લાયા છે,
આ છોકરો આમાં કહેતો,
હેલિકોપ્ટર લાવ્યો તો હું લ્યા ન્યાસો હોત, ઉપર ના ઉડતો હોત.
તો લાયા નહીં?
કોણ કે લાવ્યો?
આ છોકરો કહેતો મને હવારો ચાલ લીધો કે ધીરુભાઈ
આ છોકરો કે હેલિકોપ્ટર લાયા છે ને ધીરુભા?
આરો
હેલિકોપ્ટર. હોવે
હા
આ છોકરું કહેતું હતું.
ઓવા
તમે ફોનમાં વાત કરતા અને એકલે તાનું
કોણ લાવ્યો છે હેલિકોપ્ટર?
હેલિકોપ્ટર લાયા છો?
હું લાવ્યો છું.
અરે કે ફોનમાં વાત કરતા ધીરુભા,
ફોનમાં વાતો નતા કરતા?
ફોનમાં વાતો કરતા હતા એવું છે?
હમ
ઓવા લે, તો પેલું હેલિકોપ્ટર આપડે
હવે લીધા બતાવ ખરા કેવું લાયા છો?
જોવું પડશે.
વાહ,
તો તારા હેલિકોપ્ટર જો અમે આવ્યા છે ને કોમ પરિમેં
મને પેલા મારા ભાઈબંધ બલુલા છે, મને જોઈયા દે.
ભોને નહીં ઉપાડતા એમાં તો.
તાણ
બતાવો કે ગો ધોના વેસો.
હા હેડો, ગોળ ધોણાની તો વાત જ ના કરતી, હાલ મેઠું વેચવાના નહીં, ઉધાળા પડે છે.
તાણ એવું છે. લ્યો.
આ ઘરમાં ઘરમાં મેલ્યો કે બહાર નથી મેલ્યો? કિરણભાઈ, આ હેલિકોપ્ટર ઘરમાં મેલ્યું હોય એમ તો કેવું લાવે છે?
હા,
હેલિકોપ્ટર બહાર ના હોય?
શી ખબર, હેલિકોપ્ટર તો એ તો પેલું ઉતર્યું હોય તો
અને આ તો માપનું જ લાવ્યો અહીંયા એકલા ફરવા માટે.
એવું એવું હોય.
આ તો પેલો જાનવરો નહીં નીકળ્યો પચીસ કરોડનો કે એવો કોઈક જાનો જાનો હું એ વાત વાપરી હતી
હવે એક માણસને તો લઈ જાય તો એવડું લાગે ના. એ તો છે ને મોટાના પચીસ કરોડ થાય છે મિનિમમ, આવતું છે કરોડ રૂપિયા તો આવી જાય એકલો માણસ ફરે ને એવું તો લાઈ ઘરમાં મેલી હોય તો.
એવું. ઓહો, આ બહાર કોઈ બતાવું નહીં. આયા કે નહીં આયા?
લ્યો ગોળ ધોણા ખોતા, બીજું શું કહું, લ્યો
ઓહો હો, અલ્યા તારી આ તો લાશ
અરે હા, કિરણભાઈ,
ઉડાડો.
હેલિકોપ્ટર. ઓહો હો,
કિરણભાઈ, તમને આવડે છે તાને?
અરે હેલિકોપ્ટર લાવવાના હતા. એટલે તું જરા હરખીને વાત વાપર કે ને હા હા ચાલી લીધો.
પણ આના પેલા બલુ લાયા એટલે બસ.
એવું છે.
તો અમે સમજ્યા કે પેલું મોટું પૌડર એ બલું લાયા તમે.
અલે આ તો પેલું છોકરું રોતું તું રાતનો દારો હસુલાલ થઈ રહી હતી, એના માટે લાવ્યું હું તો.
આજે કેમ આ બલું લાયા આપે જેવું સમજ્યા હતા.
ઓહો ઓહો હો, લાય અમે આયા છે તો જોઈએ તો ખરા કા.
ઉડા જેવું આસુકડું ઉડા.
અરે બે દાડ કે પપ્પા પપ્પા હેલિકોપ્ટર,
અલ્યા તારી
તમારે ચોખવટ તો કરવી હતી કે યાર.
પણ અમે આવડું લેવા જઈએ તો અમે શું સોખવટ કરવા આવીએ?
આ છોકરું આવું કે કે ધીરમાં મોટું હેલિકોપ્ટર લાયા છે.
જો ઉડી ને,
આ
હા, બરોબર.
અરે પથરો તોડી નાખે મારો.
હાલ જબર ઉડે છે ને આ તો. લાય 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 લાય, જલ્દી જલ્દી જલ્દી, મારો આને ઉડાવવો પડશે.
ધીરુભાઈ, તમે યાર અમારું કોમન ના કરવા દીધું.
જો કે પૂરા હેલિકોપ્ટર લાયા. આ
ઘર ઉપર ના જતું રહે.
અલ્યા તારી જુલિયા,
આદે
ઓ હા, હાલો જોરદાર છે. તો તને આ તો જેનું છે, તને પેલું મોટું તો છે ઉડતું. હા,
કે
આ તમે મોટું સમજ્યા ના
ઓહો યાર.
મોટું હિમાલય મેં આવ્યા જ ના હોય.
મારા?
અને એમાં હું તો ઓને એમાં કીધું કે પેલું કાલો અહીંથી હેલિકોપ્ટર નીકળ્યું હતું ને એમાં ધીરુભાઈ બેહીન જ્યાં કહું
હા
અમે એમ જ્યાં અને નીકળ્યું હતું
હમ
તાણ.
ખાલી કાલ.
મારા માથાને બાલ વેચી મારું ના બધા તો એવડું મોટું ના લાવી શકું
ઓહો,
એના પર મને ખબર
તાને.
હા,
હતી આ મને પૈસા નહીં આવતો, હવે હેલિકોપ્ટર લાવતો છે.
એ વાત સાચી, પણ અલે આ મુક આ તો સૌથી વળી માલ બાલ જળ્યો હતા તો લાવી દી.
આ કંજૂસ છે. તમે જોયા વગર મને ફોન કરો, કોમ નહીં કરવા દેતા.
એવું છે એમ?
આ આ પૈસા લીધેલા આલા દસ મહિના થયા.
હા હા
આ કંજૂસ લાવો.
હા, તો બેહવા જતા.
હા ધીરુભાઈ, બધા
સારું, અને થોડા હલવાય તો હાલજો પૈસા પાછા.
હા,
પેલા હાલેલા પાછા આલો.
તાણે હારો.
અને આવું.